સ્વાગત છે મિત્રો આપણે વેગડુ ગોપાલ ની YouTube ચેનલ માં સાંભળો કોલ રેક વિડિયો નવો હોય તો આપણે ચેનલ ને સબસ્ક્રાઇબ કરી બે લાઈક અને દબાવી દેજો મિત્રો સાંભળો કોલ રેક પર વિડિયો એ દેવરાજભાઈ ગઢવી બોલો કે ગામ આ રામોજી આપણે મોગલતા હા હા બોલો બોલો આ બસ કાગળ લેવા વકીલ પાસે ગયો તો એ આપી દીધા હે હા ખરી નકલ આપી હા એ ખરી નકલ કેતો મેં એમ કીધું મેં કીધું ખરી નકલ જોઈએ એટલે કે મારી પાસે બધા કાગળી આપો તમને પાંચ ફાઈલ આપી પાસે ની છે સીધું તો ત્યાં તમારી પાસે અત્યારે બતાવવા આવું જોઈએ ને હવે અત્યારે છે ને હું તો એક બીજા કામે નીકળી ગયો છું એટલે કાલે તમે એવું લાગે કાલે સવારે આવજો હા તે વાંધો નહીં પહેલા તમે જોઈ લો પછી આપણે વિચાર્યા આવીએ તમ કીધું અહીંયા અમદાવાદનું બરાબર હા પણ એમ નહિ આને તમારે આની સાથે થતું હોય ને કેસ પાછો ખેંચી લેતા હોય આ રેખા તો એ જરીક થતું હોય તો કે કોઈ એના ભાઈઓ મારફત કે એવું પેલા કરો ને હવે એમાં તો મનસુખ એવો છે કે એના એ ભાઈ મારી વાત કરે છે એ એમ જ કે છે કે ફોન ઉપાડતી નથી ને એનો ફોન બંધ છે તો હવે એવું છે બધે તમારે કોઈ ચારણ માં કોઈ આગેવાન છે કોઈ હવે એમાં એવું છે આગેવાન છે પણ એ આમાં કોઈ આ બધા બિચારા મગર ત્રણ ત્રણ વખત આવ્યા હતા બધા પણ થાકી ગયા હતા એક વાત જ નથી માનતી કોઈ હું શું છે કે અત્યારે તમે મારી સમજો કે આ એકસો પચીસ હજાર છે તમારી હારે હા એના માવતરે હોય ને તો એકસો પચીસ ચારસો અઠ્ઠાણું થાય તમે હારે રે છે તમારી માટે કેસ કરવો એ ખોટી મેટર છે ને અમારું કેવું કે હા તે ખોટો છે સાહેબ એ તો બધાને અમારા આખા ગામને ખબર છે ને બધાય આપણે ભાદલા પોલીસ સ્ટેશન ને ખબર છે ભેગી રે છે નામ કરે છે હા તમારું પોલીસ સ્ટેશન લાગે ભાદલા ભાદલા હા રામળિયા ના સરપંચ નથી કોઈ સરપંચ છે ને તો પછી તમે ચાર પાંચ જણા એવું સોગંદનામા કરીને રજૂ કરો ને કે ભાઈ આ ખોટું છે ને અમે હારે રહી છીએ ના કેસ કરે ને આવું બધું કરે તો તમે હું ફોટો ન કર્યા જાવ એમ તમે સમજી ગયા

સરપંચ દાખલો કોર્ટ માં આપો કેસ કરે છે આની સાઈડ માં કોક પડખે ચડી ગયું છે કે તમને હેરાન કરે તમે મુદ્દે સમજી ગયા હા એ તો સાઈડ માં તો છે મને હા એટલે ઈ કોક એની

બીજો હા હવે તમે છે ને ભાઈ હા આમાં થોડુંક કંઈક આગેવાનું કે ગામના સરપંચ ને એવા બધા થઈ અને થોડુંક ભેગું કરાવો નકર આ છે ને તમે જેલમાં જાવો ને હેરાન કરશે કેમકે એનો મતલબ એ છે ઘટાડ તમે નડો છો એટલે તમને જેલમાં મોકલવા સિવાય બીજી પ્રયત્ન એમાં નથી એટલે હું ઈ જ કહું છું તેવું ને ખર્ચો ગામ ને થોડો ઈ કોર્ટ પણ આપડે કોર્ટ ને સાબિત કરવું પડે ને કે આ તમારી ભેગી રે છે એના માટે ગ્રામ પંચાયત નો દાખલો હારે રહ્યો છો ઈ તમારા બાળકો ભણાવો છો ઈ એવું બધું પુરાવો તો આપડે અદાલત ને દેવા પડે ને કોર્ટમાં

હા હા બરાબર છે હા તો વાંધો ને સરપંચ ને આપડે બધી હાચી છે મનસુખભાઈ હા હાચી છે પણ એમાં આખા ગામને ખબર છે માં બધાને ખબર છે ટોટલ જે સેવક સેવક કરીને બધા ભેગા કરતી એવા ને બધાને ખબર છે કે શું છે ને ખોટું હું એવું બધી

ભલે ભલે એને હું છે ખબર આ આ જે કઈ આ બધે આવી ભીતિ છે ને છોકરાઓ માં ઉતરડ ઉતરડ છે ભણવા ના ના હાચી વાત છે એમાં હું છે અમે મારા બે બેનો છે મારી બા છે પછી મારા નાના ભાઈ ના બે બાબા છે અમે દસ બાર જણા માણસો ભેગા જ રહીએ છીએ બધા આ તો આ એક જ આવું નોખું ખેંચે છે એ નોખું ખેંચે છે ને એમાં હું છે કે આ બધું એવું હોય આમાં આપડે એટલે અમે એને રોકાવટ કરી એટલે અમારી માટે આવું કર્યું બધું હા હા સરંત્રી સરપંચ ને બધા સાઈન કરાવી પછી આપડે હરું કરું કાલ ભેગા થાય આપડે પતાવું છે બરાબર તમારું આખું નામ છે

હા તે ભલે ખરી નકલ આપડે મેં કીધું લાગતો નથી મારે શું કરવું તો હું તપાસ કરું છું તપાસ કરું લે તપાસ કરીને કઈક મને વાત કરાવે મેં કીધું લગળ ક્યાંય જાય મેં કીધું બદનામ થાય તો હજી પાછો કઈ ફોન આવ્યો નથી એનો અને એનાથી ફોન બંધ જ છે એમ જ હ ક્યાં કોની ભેગા ગયા કોઈ ભેગા નથી ગયા એમને ભેટી એકલી વૈગી છે ને હોન્ડાના સિલ્લા હતા ખાલી મેં જોયું ને મંદિર પણ એટલે એમ કઈ હાવ એકલા જ નહિ હોય કોક ની જગ્યા ગયા છે ને કોક હશે ભેગું એને હા આપણે ગમે હોન્ડા વાળો આવી ગયો હા હા એ મેં મારા આણંદથી વાત કરી આવતી વૈગી છે નામ છે ને છે ને પણ હવે મોંગલ મારનું જે કાઈ બલોયો બલોય પેહ તો એની બધા કડી નાખજો

પણ હવે એમાં હું છે કે તમારે થોડુંક ચારણ સમાજ ના આગેવાનો બોલાવો અને આવું કરાવો કાઈ એના માવતર ને બોલાવો ને એવું બધું કરી ને કોર્ટ તમે adjust કરો નકર તમને હેરાન કરી છે એટલે એવું નથી તમે નો કીધું આપડે અમદાવાદ જવું જોઈએ ને આટલો ખર્ચો થવા ને એ કીધું કેમ થાય એ તો કાયદાકીય મેટર તો બધી થઇ જાય પણ મુદ્દો કેવાનો એ છે કે આ આ તો તમારે કઈ સમાજે એ પેલા ભેગું કરી કરો એમ કાયદાકીય તો મેટર થઈ જાય હા એમાં શું છે નકર ઓલા સરપંચ ને અત્યારે ફોન કર્યો કઈ ઉપાડતા નથી બરાબર નકર તમે કીધું હતું ને પેલા ફાઈલ લઈ આવો છે સર ત્યાં કઈ વાંધો નહીં તમે ગોઠવણી કરી લો હા રેખા બેન મોંગલ માં નંબર ચાલુ છે અત્યારે ના ના એ ફોન બને જ છે ઉપાડતી નથી બંધ છે ને ઉપાડતી નથી હું હા તો એવું છે ફોન રીંગ જાય પણ ઉપાડવી જોઈએ ને શ્રી શોક બોલે હમ હમ હા કઈ વાંધો નહીં તમારા ફોટા ના તમારો છે ને વિડિયો હું ચડાવું છું હો યુટ્યુબ માં હા એ ફોટા તમે આવ્યા ની જોઈ જુઓ પછી હું ફોન કરું પાછો હમણાં એ